ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી અને વનવાસી સેવા સમાજ સંચાલિત M C Rathva Arts, Science, B Ed અને આદિવાસી નર્સિંગ કોલેજ ખાતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપેલ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના મિશનને સિદ્ધ કરવા ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડો. હર્ષદ પટેલની પ્રેરણાથી યજ્ઞ વ્યાખ્યાનમાળા અંતર્ગત વનવાસી સેવા સમાજની વિવિધ સંસ્થાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સમક્ષ યુનિવર્સિટીના ડો ચિરાગ દરજી દ્વારા વિકસિત ભારત માટે યુવાઓની ભૂમિકા અને યોગદાન વિશે વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનશ્રીઓનું યુનિવર્સિટી પ્રકાશિત પુસ્તકો અને પુષ્પગુચ્છ દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રસ્તુત કાર્યક્રમમાં કુલ ચારસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના ડો ડોડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સંસ્થાના આચાર્ય ડો હર્ષદ રોહિત સાહેબે સર્વે મહેમાનોનો પરિચય આપ્યો હતો અને સર્વેને કાર્યક્રમ માટે આવકાર્યા હતા. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે યુનિવર્સિટીના ડો ચિરાગ દરજીએ પોતાના વ્યાખ્યાનમાં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા પ્રત્યેક યુવાની ભૂમિકા, યોગદાન, દેશ અને કાર્ય પ્રત્યેની સંવેદનશીલતા અને આત્મનિર્ભર ભારતની વાત કરી હતી. વિકસિત ભારતના પડકારોનો સામનો કરવા કેવી રીતે સક્ષમ બનવું તે અંગે વિવિધ ઉદાહરણો અને ઘટનાઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વ્યક્તિ વિકાસથી લઈ રાષ્ટ્ર વિકાસની આ યાત્રામાં એક આદર્શ નાગરિક તરીકે હું રાષ્ટ્રને કેવી રીતે ઉપયોગી બની શકું તે અંગેની એક યાદી રજૂ કરવામાં આવી હતી. રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબે યુનિવર્સિટીને વિકસિત ભારત મિશનની આ યાત્રામાં ભારે જહેમત ઉઠાવવા બદલ યુનિવર્સિટીના કુલપતિશ્રી, કુલસચિવશ્રી અને અધ્યાપકોનો આભાર માન્યો હતો. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ કોઈ એક વ્યક્તિનું અને એક વ્યક્તિ માટેનું કામ નથી, જેમ ટીપે ટીપે સરોવર ભરાય તેમ આપણે સર્વેએ થોડું થોડું યોગદાન આપવાનું છે. કાર્યક્રમના અંતે સર્વે રાષ્ટ્રગીતમાં જોડાયા હતા. સંસ્થાના આચાર્ય, શિક્ષકો અને તમામ વિદ્યાર્થીઓ પરીક્ષાની વ્યસ્તતામાં પણ વિકસિત ભારત માટે ઉત્સાહભેર જોડાયા તે બદલ સર્વેનો આભાર માન્યો હતો.